એટલે આ કાકા, પેલા આગળ પોલીસ વાળા ઉભા છે ને બાઈક ને બાઈક બધું લઈ લે. એવું? એટલે હેલ્મેટ તમે પહેર્યું નહીં.
હેલ્મેટ તો હાર્યું મારે.
પાંચ ત્રણ સવારે જવો હો.
એ છોકરો, તે ઉતરીને આગળ આવો, હું જોઉં અહીંથી. ઉતરી જાઓ, ઉતરી જાઓ, ઉતરી જાઓ, પેલા ખેતરમાંથી આવો આગળ.
ઉતરી જઈએ અમે. એ હા, તમને પકડશે, હેલ્મેટ નહીં એટલે.
તો પહોંચી વળી, ચાલો.
લાયસન્સ હે ને?
લાયસન્સ તો તમે આગળ આવો.
ઓકે, અમે જઈએ તો આવો. એ
ઊંધું કરે જવા જ દેવું.
ડોહો આવે ને એને રોકવાનો. પબ્લિક પર તમતાર જો આવડતું લાગતું ને.
સાઈડમાં આવો, સાઈડમાં આવો.
શું સાહેબ, શું એ કાકા, આવો આ
ઓ સાહેબ,
હેલ્મેટ.
આ હેલ્મેટ છે ને, આ પાઘડી અમારી આન બાન શાન છે, હેલ્મેટ ની જરૂર ના પડે.
હેલ્મેટ જોવે ફરજિયાત છે, તને ખબર નિયમ નહીં?
આ પાઘડી વાળી હેલ્મેટ ચૂડી પહેરવું મારે.
પાઘડી કાઢી નાખવાની આપણે.
પાઘડી ના નીકળે.
પાઘડી કાઢી નાખવી પડે.
આ ગળું કપાઈ જાય પણ પાઘડી ના મિલે છો એનાથી.
એવું હોય એમ ને?
હા,
તો તમારો મેમો ફાટશે.
તો એ સાહેબ મેમો ના ફાટે ને?
મેમો ફાટશે નિયમ પ્રમાણે, સરકારના નિયમ પ્રમાણે મેમો ફાટશે.
મેમો એ થોડું ચાલતું છે, પાઘડી શું કરવાની અમાર?
અને લાયસન્સ છે?
લાયસન્સ સારું
બતાવો. એ શું કરો?
અરે અંદર ખીચું. હા,
હા, તો બરાબર.
તો લે લાયસન્સ ઘરે પડી રહ્યું.
ઘરે પડી રહી?
ઉવા ઉવા, ફોન કર, ઉભા રહો ડોશીને. તો
ડોશીને ફોન નહીં કરો, આપણે મેમો હાલ દઈએ.
ના ના સાહેબ, ના મેમો ના હાલો. ના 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 ના, મેમો ના યાર.
મેમો તો થશે જ. હા, એમ કરો, મેમો નહીં લેવાના?
ના.
1500 રૂપિયાનો મેમો આવે. અને જુઓ, મેમો ના લેવો હોય તો 500 રૂપિયા હાલ દો.
અરે આ સાહેબ, આ પહેર ને ધોતી એક ને ધોઈ ધોઈને પહેરું, લુગડા પહેરવા લેવા નહીં તો 500 ને જોઈ હાલું, પહેર ધોતું લેવાય નહીં
જો, એક પેલું હેલ્મેટ નહીં, તમે તો
તો હેલ્મેટ લેવા પૈસા તો હોવા જોઈએ ને.
મરવા ફરતા હોય એવી વાત છે, પછી લાયસન્સ નહીં.
હા, પૈસા તો હોવા જોઈએ ને બધું લેવા માટે.
500 તો થાય જ.
એક રૂપિયો નહીં.
તમે પાવર કર્યો ને, હવે હેલો હવે હેલો પોલીસ સ્ટેશન.
ના, આ મારા મોડ થાય, મને જવા દો ને. ના
ચાલો.
આશીષ, બાઈક લઈ લે આપણું.
ચાલો, હું આવું તો.
ના, બેસી જાઓ.
લો પકડો પકડો.
એ સાહેબ જવા દે ને. એ સાહેબ મોડું થાય, પેલી ડોશી ઘરે વાત જોતી છે એટલે ખાવાનું માર જઈને.
ના ના,
તમ સાહેબ ઉભું રાખ્યું?
ઉભા, મારા તારા ઉપર કાકા વિશ્વાસ આવતો નહીં.
એટલે સાહેબ જવા દો, બુડો જવા દો, મોડું થાય. એટલે સાહેબ તમારી ગાય હું જવા દો
તમે આમ ફરી જાઓ, આમ ફરી જાઓ કાકા, આમ ફરી જાઓ.
તો વિશ્વાસ નહીં આવતો મારા પર.
ના ના, લગી રે નહીં. એટલે એ પાછે શું કાકા તમે તો?
એટલે છો બે તે આવડતા ને. ઓ સાહેબ, સાહેબ ઉભું રાખો, ઉભું રાખો.
કાકા ચમ ઊભું રખાયો?
હા, એટલે એકી ફૂલ લાગી મને.
મને કરી લ્યો. એટલે શું કરો, શરમ આવક નહીં? ઉભા ઉભા, ખોલું.
તમે કીધું હું એને કરી લે, કરી લીધી.
એટલે હું તો ખાલી કહેતો હતો, પણ તમે તો મોણો હો. ઉતરો
તો ફૂલ લાગી તો મારે કેવું તો પડે ને. એ ઊભું ના રાખો તો ધોતિયું પલળે, આ તો બધું થાય.
જતા આમ. એટલે કેટલી વાર હે કાકા? કાકા એ ભારે કરી. હા, ઉભા રહો, હું જતો રહ્યો બાર.
હવે જવું?
હવે
હા, જતા હતા.
કાકા બંધ થઈ ગયો. હા, ઉભા હાલો, હા હાલો.
એટલે હા સાહેબ તો આગળ ઉભા. તો સાહેબ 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 સાહેબ,
એટલે હું તો કાકો ધારતો હતો અને તું તો જબરજસ્ત નીકળ્યો. હે
એટલે કાકા ઘરે જવા મોડું થતું તું. સાહેબ ઘરે જવા મોડું થતું તું મારે, એટલે ઘરે જવા મોડું થતું તું.
હે અરે હા તો
સાહેબ મારશો નહીં સાહેબ, સાહેબ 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 મારશો નહીં સાહેબ, સાહેબ સાહેબ મારશો નહીં સાહેબ, મારશો નહીં સાહેબ, મારશો નહીં સાહેબ, મારશો નહીં સાહેબ, મારશો સાહેબ, મારશો નહીં સાહેબ, સાહેબ મારશો નહીં સાહેબ, સાહેબ ના સાહેબ મારશો નહીં, નહીં દોડો, નહીં દોડો, નહીં દોડો, નહીં દોડો, નહીં દોડો, નહીં દોડો, મને જવા દો સાહેબ, સાહેબ નહીં દોડો, મુના નહીં દોડો.
બોલે બાઈકમાં બાઈકમાં બે હાલો.